હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ લીલા ચણાનું ગ્રેવીવાળું શાક. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે બનાવી લઈએ લીલા ચણાનું શાક. લીલા ચણાનું શાક બનાવવા માટે પહેલાં તો આવી રીતે લીલા ચણાને આવી રીતે ફોલી લેવાના. પછી એક બાઉલમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરી અને પછી આપણે તેમાં પાણી ગરમ થાય પછી આપણે તેમાં લીલા ચણા એડ કરી દેવાના છે. તો આપ જોઈ શકો છો કેટલા સરસ એકદમ તાજા એવા આપણા લીલા ચણા છે. આવી રીતે બાઉલમાં એડ કરી અને પછી આપણે તેમાં એક ચમચી જેટલી ખાંડ એડ કરીશું. ખાંડ એડ કરવાથી જે ચણાનો કલર છે તે એકદમ એવો ગ્રીન જ રહેશે, એટલા માટે આ ટિપ્સ છે, તમે ચોક્કસથી ટ્રાય કરજો. થોડી ખાંડ એડ કરી દેશો એટલે ચણાનો કલર એકદમ એવો જ રહેશે. પછી આપણે તેના માટે ગ્રેવી બનાવી લઈએ. તેના માટે મેં એક લીલા કાંદા લીધા છે અને એક વાટકી ટમેટાં અને એક આદુનો ટુકડો લીધો છે. હવે આપણે તેને ઝીણું ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો આપ જોઈ શકો છો ટામેટાં અને કાંદાની આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ચણાને જોઈ લઈએ આપણા ચણા બફાઈ ગયા છે કે નહીં. તો આપ જોઈ શકો છો એકદમ જ ચણાનો કલર એકદમ જ લીલો એવો જ રહ્યો છે. તો આપ જોઈ શકો છો ચણા એકદમ જ બફાઈ ગયા છે. હવે આપણે તેને પાણી અલગ કરી અને આપણે ચણાને કાઢી લેવાના છે અને એ પાણી આપણે રાખી મૂકવાનું છે. વઘાર કરતી વખતે પછી આપણે પાણી એડ કરીશું. તો આવી રીતે ચણામાં રહેલું પાણી કાઢી લેવાનું છે.
હવે શાકના
વઘાર માટે એક બાઉલમાં આપણે બે મોટા ચમચા જેટલું તેલ એડ કરીશું, ચપટી આપણે હિંગ એડ કરીશું અને અડધી ચમચી જેટલું આપણે રાઈ જીરું એડ કરીશું અને એક મરચું એડ કરીશું. હવે રાઈને સારી રીતે ફૂટવા દેવાની છે. તો આપ જોઈ શકો છો એકદમ જ સરસ આપણી રાઈ ફૂટી રહી છે. રાઈ ફૂટી જાય પછી આપણે તેમાં એક ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. ચણાનો લોટ આવી રીતે તેલમાં એડ કરવાથી તે એકદમ જ શેકાઈ જશે અને આપણો જે શાકનો રસો છે તે એકદમ જ ઘટ્ટ થાય છે. તો એ તમે આ ટિપ્સ ચોક્કસથી ટ્રાય કરજો. તો આવી રીતે આપણે ચણાનો લોટ એડ કરીશું. પછી અહીં મેં બે ચમચી જેટલી લસણવાળી ચટણી લીધી છે, તેમાં ચપટી આપણે હળદર ઉમેરીશું અને અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને થોડી આપણે તેમાં છાશ ઉમેરીશું. આ રીતે આ બધા મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને આપણે તેને આવી રીતે તેલમાં એડ કરવાનું છે. આવી રીતે તમે લસણવાળી ચટણી એડ કરશો તો શાક છે તે ખૂબ જ ટેસ્ટી બનતું હોય છે. થોડો આપણે છાશનો ભાગ આવે છે એટલે શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તો આવી રીતે મસાલા ચડી જાય પછી આપણે તેમાં ટમેટાં અને કાંદાની ગ્રેવી એડ કરીશું. તેને પણ સારી રીતે તેલમાં ચડવા દેવાની છે. આવી રીતે સારી રીતે મિક્સ કરી અને થોડી વાર પછી આપણે તેમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. હવે ઢાંકણ ઢાંકી અને ગ્રેવીને સારી રીતે થોડીવાર ચડવા દેવાની છે. તો આપ જોઈ શકો છો, આપણી ગ્રેવી સારી રીતે ચડી ગઈ છે, તેમાંથી તેલ છૂટું પડી ગયું છે. પછી આપણે તેમાં થોડો ગોળ ઉમેરીશું, એક ચમચી જેટલો ગોળ ઉમેરીશું. ગોળના લીધે શાકનો ટેસ્ટ એકદમ સરસ આવતો હોય છે. હવે આ લીલા કાંદા હતા તેના પાંદડા ઉમેરીશું. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવી ઘટ્ટ એવી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. પછી આપણે તેમાં લીલા ચણા એડ કરીશું, જે બાફેલા આપણે ચણા હતા તે એડ કરીશું. આ બધા મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપ જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણું શાકનું મિશ્રણ બની ગયું છે. પછી આપણે જે પાણી વધ્યું હતું ચણામાંથી તે એડ કરી દેવાનું છે. તો આપ જોઈ શકો છો, એકદમ સરસ ગ્રેવીવાળો આપણો રસો તૈયાર થઈ ગયો છે. હવે થોડી વાર ઢાંકી અને તેને ચડવા દેવાનું છે.
બીજી બાજુ આપણે.
તો શાકમાં તેલમાં ઉપરથી વઘાર કરીશું. તેના માટે બે મોટા ચમચા તેલ ગરમ થાય પછી આપણે તેની ઉપર કાશ્મીરી લાલ મરચું એડ કરીને આવી રીતે વઘારને રેડી દેવાનો છે. આ રીતે તમે વઘાર રેડીને શાક બનાવશો તો એકદમ જ ઢાબા સ્ટાઇલ શાક બનશે. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવું તેલ છૂટું પડી ગયું છે અને એકદમ જ સરસ એવું રસાવાળું આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. અને તમે રોટલી કે રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે પણ આ શાકની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, ખાવામાં પણ એટલું જ ટેસ્ટી લાગે છે. તો આપ જોઈ શકો છો, આપણે તેને એક ડીશમાં સર્વ કર્યું છે અને હું અહીં રોટલી સાથે તેને સર્વ કરી રહી. તો આપ જોઈ શકો છો, કેટલું સરસ આપણું લીલા ચણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આજની મારી આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને તમને જો આવી જ અવનવી રેસીપીઓ તમને જોવી ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.